આ ત્રણ જયકારા જો એક થઈ જાય ને તો તમે ધારો પરિણામ આવી શકો પરંતુ એક ખાતા નથી અમારો સંતો નો પ્રયાસ એ છે ખાલી બે કામ કરો ને ગુજરાત માં આવે બે ત્રણ સીટો માટે મહેનત કરવી પડે એમ છે પણ તમે બરાબર મહેનત કરતા નથી અને એટલા માટે હું એમ કઉ છું કે આ દેશમાં ઓબીસી એસટી ને એસી પંચાશી માં છે છતાં પણ પાવરમાં કેમ નથી આવતા સમજાય છે ને પાવર કેમ નથી આવતા એટલા માટે ચાર વાતો કરવી છે સંક્ષિપ્તમાં કે આજે પંચાશી માં હોવા છતાં દસ ટકા એવા છે કે વીઆઈપી ગુલામી ભોગવી રહ્યા છે સમજાય છે દસ ટકા વીઆઈપી ગુલામી વીસ ટકા અવસરવાદી આપણો કાઠિયાવાડી શબ્દ છે ડબલ ઢોલકી સમજાય છે ને હમણાં બોલતા હતા ભાઈ કલાકાર વીસ ટકા એમ જ હતા રે છે પચાસ ટકા હજી સુધેલી અવસ્થામાં છીએ અને વીસ ટકા આપણે જાગેલા છીએ ભનુબેન બધે પ્રયાસ કરે છે જગાડવાનો અને આ બધું જગાડવાનો જ પ્રયાસ છે

અને હમણાં મને બહુ ગૌરવ થતો હતો જેટલા આપણે યુનાઇટેડ અંગ્રેજો આવ્યા ત્યારે દસ હજાર હતા યાદ રાખજો મિત્રો ને ત્રીસ કરોડ ભારતીયો હતા અને દસ હજાર લોકોએ શાસન કર્યું ત્રીસ કરોડ ભારતીયો ઉપર શા માટે એ વખતે અંગ્રેજો ની નીતિ હતી યુનાઇટેડ વી સ્ટેન્ડ ડિવાઇડેડ વી ફોલ અને એ જ નીતિ અત્યારે વર્તમાન સમયમાં ચાલી રહી છે અને એટલા માટે હું જ્યાં સુધી સંગઠિત નહીં થઈએ ત્યાં સુધી પાવરમાં નહીં આવી શકીએ બે જ કામ કરવાના છે એક તો જે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ નું સૂત્ર હતું કે શિક્ષા શેરની કા દૂધ હે જો પીએ વો દાહડે એ કામ તો અત્યારે વર્તમાન સમયમાં ખૂબ થઈ રહ્યું છે પરંતુ જેટલા ગુજરાતમાં ઓબીસી એસટીએસસી ના સંગઠનો ચાલે છે જેટલા મંડળો ચાલે છે એક વાર સંગઠિત થઈને એક સ્ટેજ ઉપર આવડ બેસવાનો પ્રયાસ કરો એટલે ભલ ભલાના એ ગાઢ મોકલા થશે થશે ને થશે સમજાય છે ને એટલા માટે સંગઠિત થાવ આપણી ભારતીય પરંપરા એમ કેતી સંગત ધોન સંવન સન્નો મનાનસિંહ જાણતા આ વાત જ્યાં સુધી ચરિતાર્થ નહીં થાય ત્યાં સુધી આપણે પાવરમાં નહીં આવી શકીએ અને એના માટે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે આ દેશમાં બંધારણ આપ્યું ને આર્ટિકલ મને ભરું જ્યારે આવે ને મારી પાસે ત્યારે ખૂબ બંધારણની વાતો કરે મેં તો આ નો આંકડો કેમ અશુખ ગણાતો હશે ભારતમાં એટલે તમે કલમ વાંચ્યો બંધારણની તેરની નો જે આર્ટિકલ છે ને હે એમાં લખ્યું છે તમે વાત કે આ આર્ટિકલ થી જેટલા કઈ વિધાનો હતા એ બધા આવે છે છે ને એટલે જે વૈદિક સમય ની સિસ્ટમ સરિયા કાનૂન ની સિસ્ટમ જેટલી કઈ છે એ બધી સિસ્ટમ ખતમ થાય છે અને ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ મને તમને સ્વતંત્રતા આપી સમાનતા આપી બંધુત્વ આપ્યું અને મહાન ધર્મ આપ્યો આપજિક થી વિચારતા કર્યા એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ છે જેને મહારાષ્ટ્ર ની સરકાર અંબાલાલજી હે એને શું કીધું સિમ્બોલ ઓફ નોલેજ હમણાં ચેતરભાઈ કીધું જેને 32 ડિગરીઓ નવ ભાષા ઉપર જેનું પ્રભુત્વ હતું અને એક સમય બે હાજર નથી પણ યુનોમાં ને નવ્વાણું દેશો સમજાય છે ને એકસો ને નવ્વાણું દેશોમાં જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે અને જેની યુનો નોંધ લે આ આપણા માટે ગૌરવની વાત કહેવાય ને તો એવા મહાપુરુષને આજે અદ્રાંગલી જ્યારે આપણે આપવા ઉપસ્થિત થયા છીએ ત્યારે એના જે વિચારો હતા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના એ હું તમે સાથે મળી અને ચરિતાર્થ કરતા રહીએ અને ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના માતૃશ્રી ધીમાબાઈના ચરણોમાં વંદન કરીએ કે આવા જનની જણતો ભગત જન કા દાતાર કા શૂર નહીંતર રેજે વાંદણી તું મત ગુમાવી શૂર એવા મહાપુરુષ ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ અને એના માર્ગે આપણે ચાલતા રહીએ અને વર્તમાન સમયમાં જ્યાં જ્યાં એવા ભેદભાવ થતા હોય જ્યાં આંક અને અધિકારની લડાઈ ચાલતી હોય ત્યાં બધા સાથે રહી અને હું તો કહું ઓબીસી નું ગ્રુપ ઘણા બેઠા છે સત્યાવીસ ટકા તો મળ્યું છે હજી ચોપન ટકા ના પ્રયાસો ચાલુ છે અને એ વાત પણ ચરિતાર્થ થાય એવી શુભકામના સાથે બોલ્ય જય ભીમ